બિહારના પૂર્વ મુખ્યપ્રધાન અને આરજેડીના નેતા તેજસ્વી યાદવની ગુજરાતીઓ ઠગ હોવા અંગેની ટિપ્પણીના કેસમાં મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે આ કેસમાં તેજસ્વી યાદવનું માફીનામું મંજૂર કર્યું છે. આ સાથે કોર્ટે આ કેસમાં ક્રિમિનલ માનહાનિની ફરિયાદને પણ રદ કરી. હવે અમદાવાદની કોર્ટમાં ટ્રાયલ નહીં ચાલે. આ પહેલા સુપ્રીમ કોર્ટે પાંચ ફેબ્રુઆરી કરેલી સુનાવણીમાં પોતાનો ચુકાદો અનામત રાખ્યો હતો. તેજસ્વી તરફથી સુપ્રીમ કોર્ટમાં હાજર રહેલા વરિષ્ઠ વકીલ કપિલ સિબ્બલે દલીલ આપી હતી કે તેજસ્વીએ બિનશરતી માફી માંગીને પોતાની ટિપ્પણી પરત લેતા સોગંદનામું દાખલ કર્યું, તેથી તેમની અરજી મંજૂર કરવી જોઈએ. તેજસ્વી તરફથી થયેલી અરજી બાદ કોર્ટે કહ્યું હતું કે જ્યારે તેજસ્વીએ પોતાનું નિવેદન પરત લઈ લીધું છે તો પછી ફરિયાદી પક્ષે કેસ શા માટે ચાલુ રાખવો જોઈએ? તમે નિર્દેશ સ્વીકારો, નહીતર અમારે આર્ટિકલ એકસો બેતાલીસ હેઠળ શક્તિઓનો ઉપયોગ કરવો પડશે. સુપ્રીમ કોર્ટે આરજેડી નેતાની અરજી પર સુનાવણી કરતા ક્રિમિનલ ડિફેમેશનની ફરિયાદની સુનાવણી પર રોક લગાવી દીધી હતી. સાથે ફરિયાદી પક્ષને નોટિસ ઇસ્યુ કરી હતી. આરજેડીના નેતા તેજસ્વી યાદવે બાવીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન વિવાદિત ટિપ્પણી કરી હતી. તેજસ્વીએ કહ્યું હતું કે જે ઠગ છે તેમને છૂટ છે. આજથી દેશની સ્થિતિમાં જોવામાં આવે તો માત્ર ગુજરાતી જ ઠગ હોઈ શકે છે અને તેની છેતરપિંડીને માફ કરી દેવાશે. એલઆઈસીના નાણાં, બેંકોના નાણાં આપી દો અને ત્યાર પછી તે લઈને ભાગી જશે. તેજસ્વીના નિવેદનની વિરુદ્ધ અમદાવાદના એક રહેવાસીએ ગુજરાતની કોર્ટમાં જ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ તેજસ્વીએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરીને આ કેસને ગુજરાતની બહાર અથવા દિલ્હી અથવા બિહારમાં ટ્રાન્સફર કરવાની માંગણી કરી હતી. Bureau report, G S T V.